નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. ભરૂચ સ્થિત એમ.એમ.એમ.સી.ટી. સંચાલિત હાજી વલી બાપુ દશાનવાલા પ્રાથમિક ગુજરાતી શાળામાં ધોરણ ૧ના છાત્રોનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. ભરૂચ સ્થિત એમ.એમ.એમ.સી.ટી. સંચાલિત હાજી વલી બાપુ દશાનવાલા પ્રાથમિક ગુજરાતી શાળામાં ધોરણ ૧ના છાત્રોનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત શાળાના આચાર્ય સુતરિયા મહેફુજાબેન દ્વારા ધોરણ ૧માં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ તથા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલ ચલે હમ ગીત ઉપર નૃત્ય રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને એજ્યુકેશન કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે બાળકોને કેપ પહેરાવીને ચોકલેટ આપી પ્રવેશ કરવામાં આવ્યો. શાળાના શિક્ષક યાસીન પટેલે ઉપસ્થિત તમામનો આભાર વ્યક્ત કર્યો અને સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ઉર્વશીબેન દ્વારા થયું. રિપોર્ટર અભિ સહેદ, TAHELKA NEWS, Bharuch.